આ તરફ અભિમન્યુ જે ઝીણી ઝીણી મૂછો ઉગી હતી ને એને ચક્રવ્યૂહમાં ધોખાથી કર્ણ અને દુર્યોધનને દુશાસને માર્યો હતો, નાનકડા અમથા બાળકને. હા, એની પત્ની ઉત્તરા એ દોડતી આવી છે ભગવાનની સામે અને બે હાથ ઉપર કરી કરીને બૂમો પાડીને કીધું છે, હે પ્રભુ, હે નારાયણ, દયા કરો, રક્ષા કરો પ્રભુ. અને એવા સમયે પ્રભુ રથ પર ચડવા જતા હતા ને નીચે ઉતરી રહ્યા છે. ઉત્તરાએ આવીને પ્રભુના ચરણને પકડી લીધા છે. પ્રભુ મારી રક્ષા કરો, મારી નહીં, મારા ગર્ભમાં રહેલા અભિમન્યુના ગર્ભની પુત્રની રક્ષા કરો પ્રભુ. હું મરી જાઉં મને ચાલશે, મને કોઈ હાનિ થાય મને ચાલશે, પણ પ્રભુ મારા બાળકની રક્ષા કરો, મારા મારા ગર્ભની રક્ષા કરો પ્રભુ. હા, આ એ માં છે કે જે નાનકડી અમથી છે, વિધવા થયેલી માં ઉત્તરા છે. આ એ માં છે જેણે આંખે પટ્ટી બાંધી છે, જેના સો પુત્રો હતા, એને સમજણ ન આપી, સદબુદ્ધિ ન આપી અને અંતે જતા મહાભારતમાં જ્યારે સોએ સો પુત્રો મરી ગયા ને ત્યારે એ સોએ સો પુત્રોની એક ઢગલો બનાવ્યો, એકની ઉપર એક મૂક્યા અને એને ભૂખ લાગીને ત્યારે એની પર બેસીને આંબાનું ફળ તોડ્યું અને ગાંધારીએ ખાધું ને પોતાની ક્ષુધાને શાંત કરી. આ ગાંધારી છે, આ ઉત્તરા છે કે કહી રહી છે હું મરી જાઉં, મારું બાળક ના મરે પ્રભુ, મારા બાળકની રક્ષા કરો માં. અને પાછી ગાંધારી ત્યાં પોતાના પુત્રોના શબ ઉપર બેસીને ભક્ષણ કરી રહી છે અને પોતાની ક્ષુધાને શાંત કરી રહી છે. અને સામે જ્યારે ભગવાન આવ્યા ત્યારે એણે ભગવાનને શ્રાપ દીધો છે, ચોર ગોવાળિયા, તે મારા સો પુત્રોને મારી નાખ્યા, જા તને શ્રાપ દઉં છું તો તું અને તારો વંશ પણ આવી રીતે જ મરી જશો. ગાંધારીએ શ્રાપ દીધો છે. હા, જેણે ભગવાનને શ્રાપ દેવાની પોતાની લાયકાત સમજી, તો શું પોતાના બાળકોને સાચી રસ્તો, સાચો સલાહ આપવાની, પોતાના બાળકોનું જીવન સુધારવાનું ના વિચાર કર્યો?
હા, આટલો વિચાર ના આવ્યો એને? અને પ્રભુ પ્રભુ ધારે તો બધું કરી શકે. એની બતાવેલી આ રચના, હા, એટલે જ કીધું છે ને, રચા હે સૃષ્ટિ કો જિસ પ્રભુ ને વહી યે સૃષ્ટિ ચલા રહા હૈ. જો પેડ હમને લગાયા પહેલે, જો પેડ હમને લગાયા પહેલે, ઉસી કા ફલ અબ હમ ખા રહે હૈ. રચા હૈ સૃષ્ટિ કો જિસ પ્રભુ ને યહી યે સૃષ્ટિ ચલા રહા હૈ. બાવળ વાવો અને પછી વિચાર કરો કે આંબાની કેરીઓ આવશે, ક્યાંથી આવે? હા, બાવળના બીજ વાવીને રોજ પાણી પાવ, પાણી નહીં દૂધ પાવ તો પણ આંબો ના ઉગે. ભગવાને હસતા મોઢે ગાંધારીનો શ્રાપ સ્વીકાર કર્યો છે. હા, પ્રભુને જુઓ, ક્યાંય ફરિયાદ નહીં. જન્મ્યા કારાગૃહમાં, મા બાપને તરત છોડી દીધા. જશોદા મા પાસે આવ્યા, ગોવાળિયા થઈને રહ્યા. હા, રાજા હતો નહીતર ગોવાળિયો થઈ ગયો, કઈ વાંધો નહીં, આનંદ, મને શું વાંધો, આમાંય મજા છે. અને ત્યાંથી પાછા આવ્યા મથુરામાં, ત્યાંય આનંદ. એટલે કૃષ્ણ એટલે શું? આનંદ. કૃષ્ણ એટલે આનંદ. હા, તમે ઘરે જઈને દિવેલ પેડા પીધેલા મોઢે બેસી રહેતા હોય ને તો કૃષ્ણનું નામ લીધેલું સફળ નહીં, પણ તમે આનંદમાં રહેતા હો ને, હશે હવે થઈ ગયું. હા, વહુથી ઘરમાં બહેણી પડી જાય ને, કાચની બહેણી તૂટી જાય કે પાંચસો રૂપિયાનો છોકરાથી કંઈક નુકસાન થઈ જાય, હશે હવે થાય, કંઈ વાંધો નહીં, પાછા વ્યવસ્થિત ધ્યાન આપીને પાછું કામ કરજો. હા, બીજી વાર ધ્યાન આપજો. આવું રેવાય. હવે જતું જ રહ્યું છે, છૂટી જ ગયું છે, એનો અફસોસ? આ પણ જે છે એને તો હાચવી લો. હે, એટલે કાલે માયાબેન ગાતા હતા કે ગાદલા પાથરવામાં રાત વીતી ગઈ, ઊંઘ રહી ગઈ. હે, અલા મૂરખના સરદારો, આ જે સમય છે એને સાધી લો, આમાં મજા કરી લો. નથી આવડતું ને એટલે પછી આવા આવી કથાઓ કરવી પડે છે. જો આવડતું હોતે તો આ કથાઓ કરવી પડતી કોઈને? હા, તો બધા આનંદમાં.
અહીંયા પ્રભુ રથ પરથી ઉતરી ગયા છે. પ્રભુ રથ પરથી ઉતર્યા છે અને આવીને એમણે ઉત્તરાની સામે સ્થાન લીધું છે. આવીને ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું છે. એમણે વિચાર કર્યો છે, કૃષ્ણ કૃષ્ણએ અર્જુનની સામે જોયું છે અને અર્જુનને કહ્યું છે કે અર્જુન, મેં તને કહ્યું તું કે આને મારી નાખ, આનો વધ કરી નાખ, તે ન કર્યું. હા, આ ફળ છે એનું, જો એને.